ઓમ નમસ્કાર મિત્રો, આજનો મારો વિડીયો પચાસ વર્ષથી ઉપરના વડીલો માટે ખાસ. અને અત્યાર સુધીમાં મેં ચાર વિડીયા મૂક્યા છે, ભસ્ત્રિકા, કપાલભાતી, બાહ્ય અગ્નિસાર, અને આ પાંચમો વિડીયો છે અનુલોમ વિલોમ પ્રાણાયામ, કે જે ટોપ પ્રાણાયામ છે અને ખાસ હાર્ટ માટે ખૂબ જરૂરી છે મિત્રો. તમારા હૃદયને મજબૂત બનાવવું હોય એના માટે રામબાણ પ્રાણાયામ છે અનુલોમ વિલોમ પ્રાણાયામ. અને આ પ્રાણાયામ જો નિયમિત અપનાવો તો તમારું હાર્ટ મજબૂત રહેશે. અને અત્યાર સુધીના જે ચારેય વિડીયા છે એમાં થંબનેલ એક જ પ્રકારનું રાખેલ છે અને પાંચમા વિડીયામાં પણ થંબનેલ મેં એ જ રાખેલ છે. પણ ક્રમ પ્રમાણે કરજો. જ્યારે તમે પ્રાણાયામો શરૂ કરવા માંગતા હોય અને દસે દસ પ્રાણાયામ જો તમારે કરવા હોય તો આ પાંચમું પ્રાણાયામ હું તમને શીખવાડી રહ્યો છું. પાંચમું પ્રાણાયામ નિયમિત તમે અપનાવો. અને કદાચ કોઈની ઈચ્છા એમ હોય કે આ એક જ પ્રાણાયામ કરવું છે તો નિયમિત તમારે પંદર મિનિટ નોન સ્ટોપ સવારે અને નોન સ્ટોપ સાંજે આ પ્રાણાયામ કરવું જોઈએ. અને કદાચ તમારે પેકેજ કરવું હોય આખું પ્રાણાયામોનું, દસ પ્રાણાયામોનું, તો એમાં આ પાંચમું પ્રાણાયામ છે અનુલોમ વિલોમ. અને પાંચ મિનિટ તમે કરશો તોય ઘણું. અને કદાચ તકલીફ જેવું હોય, ડાયાબિટીસના એવા પેશન્ટ હોય એના માટે વધારે માત્રામાં કરવું જોઈએ. હવે અનુલોમ વિલોમ પ્રાણાયામ તમારે કેવી રીતે કરવું હું તમને શીખવાડું છું. તમે કોઈ પણ આસનમાં બેસી શકો છો, સિદ્ધાસન, પદ્માસન, વજ્રાસન, સુખાસન, તમને અનુકૂળ લાગે એ આસન તમે અપનાવી શકો છો મિત્રો. અને નિયમિત અનુલોમ વિલોમ પ્રાણાયામ કરો. જ્ઞાન મુદ્રામાં બેસી શકો, વાયુ મુદ્રામાં બેસી શકો. હું તમને વાયુ મુદ્રામાં શીખવાડીશ. આ પ્રમાણે ત્રણ આંગળીઓ સીધી રાખવાની, પહેલી આંગળી અંગૂઠાના મૂળમાં આ રીતે ગોઠવી દેવાની, આને વાયુ મુદ્રા કહેવાય. તમને અનુકૂળ લાગે એ મુદ્રામાં તમે આ પ્રાણાયામ કરી શકો છો. પણ અમે મારા યોગ ક્લાસની અંદર નિયમિત આ રીતે અનુલોમ વિલોમ પ્રાણાયામ હું કરાવું છું. હવે અનુલોમ વિલોમ પ્રાણાયામ તમારે કેવી રીતે કરવું પછી એના લાભ વિશે હું વાત કરીશ. તો શરૂઆત તમારે કેવી રીતે કરવાની? આ પ્રમાણે જમણું નસકોરું તમારે બંધ કરી દેવાનું, પણ એક સાવધાની, જોશથી બંધ નહીં કરવાનું. નસકોરાને ક્યારેય જોશથી બંધ કરવું જોઈએ નહીં, એકદમ ધીરેથી અને સ્લો. આ પ્રમાણે આંખો બંધ કરી ડાબા નસકોરે શ્વાસને ભરવાનો. પૂરેપૂરો શ્વાસ ભરી લીધો. હવે આ બંધ કરી દો ડાબા નસકોરાને.
આ પ્રમાણે ડાબા નસકોરે શ્વાસ ભરી જમણાથી છોડો એટલે એક અનુલોમ વિલોમ. હવે જમણાથી ભરવાનો, પૂરેપૂરો શ્વાસ ભર્યો, આને બંધ કરી દો, ડાબા નસકોરે શ્વાસને છોડો એટલે બે અનુલોમ વિલોમ. જો કાઉન્ટિંગ કરીને તમારે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવા હોય તો પાંચ મિનિટમાં ત્રીસ વખત અનુલોમ વિલોમ પ્રાણાયામ તમે કરી શકો છો અને દસ મિનિટ કરો તો સાઠ વખત થશે અનુલોમ વિલોમ. શ્વાસ ભરી છોડો એટલે એક. એવી રીતે આવી રીતે નિયમિત અનુલોમ વિલોમ પ્રાણાયામ જે હાર્ટના પેશન્ટો છે અને ખાસ તો પચાસ વર્ષથી ઉપરના વડીલોને મારી વિનંતી છે મિત્રો કે યોગ અપનાવો. દવાઓ ખાઈ શરીર બગાડવું એના કરતાં નિયમિત યોગાભ્યાસ કરો. અને આ પ્રાણાયામ તો રામબાણ પ્રાણાયામ છે, ક્યારેય તમારે છોડવું નહીં અનુલોમ વિલોમ પ્રાણાયામ. પણ એકદમ ધીરે ધીરે કરો, એક જોશ જોશથી પ્રાણાયામ કરવાની કોઈ જરૂરિયાત નથી. એકદમ સ્લો, ધીરે ધીરે શ્વાસ ભરવાનો, ફૂલ શ્વાસ ભરી લો અને છોડતી વખતે ધીરે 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 શ્વાસને છોડો. અને જ્યારે તમે પ્રાણાયામ શરૂ કરો ત્યારે પાંચથી શરૂઆત કરો, ધીરે ધીરે દસ, પંદર, વીસ એવી રીતે વધતા જાઓ, દરરોજ થોડા થોડા વધતા જાઓ અને નિયમિત દસ મિનિટ અનુલોમ વિલોમ પ્રાણાયામ કરો. અને જે હાર્ટના પેશન્ટો છે, હાઈ બીપી હોય, લો બીપી હોય, સ્ટેન્ડ મુકાવેલું હોય, બાયપાસ કરાવેલું હોય, હાર્ટને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો એના માટે તો રામબાણ પ્રાણાયામ છે આ અનુલોમ વિલોમ. એણે પંદર મિનિટ સવારે, પંદર મિનિટ સાંજે આ પ્રાણાયામ કરવું જોઈએ અને નોન સ્ટોપ કરવું જોઈએ. ખૂબ મજા આવશે, માથાનો દુખાવો મટી જશે, શરદી તો તમને ક્યારેય નહીં થાય, ચક્કર આવતા હોય તો બંધ થઈ જશે. ઘણા બધા લાભ છે અનુલોમ વિલોમ પ્રાણાયામના. નવ્વાણું ટકા રોગ મટાડવાની શક્તિ આ પ્રાણાયામમાં રહેલી છે, જો નિયમિત કરો તો. તંદુરસ્ત જીવન જીવવું હોય તો પ્રાણાયામ રામબાણ છે મિત્રો. ગેસની તકલીફ મટી જશે, ઘણા બધા લાભ છે મિત્રો અનુલોમ વિલોમ પ્રાણાયામના. મેં એક વિડીયો મૂક્યો છે ભસ્ત્રિકા પ્રાણાયામનો, શ્વાસ ભરી શ્વાસ છોડો, પહેલો જ વિડીયો છે આ ભસ્ત્રિકા પ્રાણાયામનો, પચાસ વર્ષથી ઉપરના વડીલો માટે પહેલો વિડીયો છે. તો ઘણાને એમ થાય કે ઓહો, આ શ્વાસ ભરીને છોડવાથી આટલો બધો લાભ થતો હશે. બે દિવસ પહેલાં એક ભાઈ મને મળ્યા અને એને વાત કરી કે એને બે મહિના પહેલાં મને પૂછ્યું હતું કે મારા મમ્મીને કેન્સર છે, શું કરવું? અને કેન્સરની તકલીફમાં મેં એમને ભસ્ત્રિકા પ્રાણાયામની સલાહ આપી કે ભસ્ત્રિકા કરો, રાહત થઈ જશે. અને શું તકલીફ હતી તો એમને ખાવાનું ભાવતું નહોતું, ખોરાક ગળાની નીચે ઉતરતો જ નહોતો અને પ્રવાહી ઉપર જ હતા અને ખૂબ તકલીફ હતી. પછી મેં કીધું આ પ્રાણાયામ શરૂ કરો, ધીરે ધીરે લાભ થશે. અને એમણે પ્રયત્ન કરાવ્યો અને બે દિવસ પહેલાં જ એમણે વાત કરી કે મારા મમ્મી અત્યારે ત્રણ વખત ટેસ્ટથી જમી શકે છે.
અને બીજી મોટાભાગની જે તકલીફો હતી ઓટોમેટિક નાબૂદ થઈ ગઈ છે. વિચાર કરી લો, કેન્સરના પેશન્ટોને પણ જો આ લાભ આપતો હોય પ્રાણાયામ ભસ્ત્રિકા, તો એનાથી વિશેષ શું હોય? ઘણા સામાન્ય લાગે કે શ્વાસ ભરવો છોડવો ને એનાથી કાંઈ લાભ થતો હોય થાય. જો નિયમિત અપનાવો તો સ્ટ્રેસ લેવલ ઓટોમેટિક કંટ્રોલ થાય. અને અનુલોમ વિલોમ પ્રાણાયામ એવું છે, ગરમી અને ઠંડીનું બેલેન્સ કરશે મિત્રો. વધારે પડતી તમને ગરમી લાગતી હોય અને ખૂબ પરસેવો વળતો હોય ત્યારે આ પ્રાણાયામ કરો, ઓટોમેટિક બેલેન્સ કરી નાખશે. જ્યારે વધારે પડતી ઠંડી લાગતી હોય ત્યારે કરો તો પણ એને શરીરને ગરમ કરશે. એવું પ્રાણાયામ છે. અને ચોવીસ કલાકમાં તમે ધારો ત્યારે કરી શકો, કોઈ સાઈડ ઇફેક્ટ નથી. અનુલોમ વિલોમ પ્રાણાયામની કોઈ સાઈડ ઇફેક્ટ છે જ નહીં મિત્રો, ક્યારેય ગભરાવાનું નહીં. એક સાવધાની રાખવાની, ધીરે ધીરે એકદમ સ્લો કરવાના, બસ આ કાળજી રાખજો, તમે લાભ મેળવી શકશો. ખાસ વડીલો માટે સો વર્ષ સુધીના પણ ટેસ્ટ કરી શકે અનુલોમ વિલોમ. પચાસ વર્ષથી સો વર્ષથી ઉપરના, સો વર્ષ સુધીના અને નાના બાળકો પણ કરી શકે મિત્રો. નાના બાળકોને તમે શીખવાડી દો, એને પાંચ મિનિટ કરાવો અને ત્રીસ ને વીસ સુધી કરાવો નિયમિત, જો ક્યારેય શરદી નહીં થાય. એવું આ પ્રાણાયામ છે અનુલોમ વિલોમ. નિયમિત અનુલોમ વિલોમ પ્રાણાયામ કરી હાર્ટને મજબૂત બનાવો, ફેફસાને મજબૂત બનાવો. બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ, માઇગ્રેન જેવા રોગોમાં ખૂબ ઉપયોગી પ્રાણાયામ છે અને ચક્કર તો તમારા ઓટોમેટિક બંધ થઈ જશે મિત્રો. એવું આ સરસ મજાનું પ્રાણાયામ અપનાવી નિયમિત તમે આ પ્રાણાયામો કરી પચાસ વર્ષથી ઉપરના વડીલો માટે તો ખાસ મારો આ વિડીયો છે મિત્રો. પાંચમું પ્રાણાયામ છે અને હજી હું પાંચ બીજા વિડીયો મૂકવાનો છું. તો મારા આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.